જય માતાજી બધાને. તો આજે મેં સફરજનનો હલવો બનાવ્યો છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. સફરજનનો હલવો બનાવવા માટે આપણે સફરજન લઈ લેવાના છે અને સરસ 2-3 પાણી ધોઈ નાખવાના છે. પછી તેની સાલ ઉતારવાની છે. તો બધા સફરજનની સાલ ઉતારી દેવાની છે. સફરજનની સાલ ઉતારી દીધી છે. તો મોટી ખમણીથી આપણે ખમણી લેવાનો છે અને સફરજનનો વચ્ચેનો ભાગ હોય બિયાવાળો એ કાઢી નાખવાનો છે. તો બધા સફરજન ખમણી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને એમાં ઘી નાખવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે સફરજનની છીણ નાખી દેવાની છે. અને જ્યારે તમારે સફરજનનો હલવો બનાવવાનો હોય ત્યારે છીણી અને તરત જ હલવો બનાવી દેવાનો, નકર સફરજનની છીણ કાળી પડી જશે. સફરજનની છીણને સરસ શેકી લઈશું. એકદમ સોફ્ટ ના થાય ત્યાં સુધી ઘીમાં આપણે શેકવાની છે. વીડિયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે મેં હલવો કેવી રીતે બનાવ્યો છે. અને આવી જ રીતે તમારા ઘેર તમે જરૂરથી ટ્રાય કરજો. તો સફરજનની છીણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે મોરસ નાખીશું. મોરસ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની છે. તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે થોડીક વધારે પણ નાખી શકો છો. મોરસ નાખશો એટલે સફરજનની છીણમાં પાણી વળી જશે, તે બધું પાણી આપણે બાળી દેવાનું છે. મોરસ થોડીક ઓછી હતી તો મેં બીજી નાખી છે અને એકદમ મિક્સ કરી દઈશું. અને આ હલવો તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો અને તહેવારમાં પણ બનાવી શકો છો. હલવામાં પાણી બળે ત્યાં સુધી ગેસ આપણે ધીમો કરી દઈશું અને ચડવા દઈશું. અને એક વાટકામાં મિલ્ક પાવડર લઈ લેવાનો છે.
3-4 ચમચી મેં મિલ્ક પાવડર લીધો છે અને ઠંડુ દૂધ નાખીને એકદમ મિક્સ કરી દેવાનું છે. આવી રીતે તમે મિલ્ક પાવડર દૂધમાં ઓગાળી નાખશો તો હલવો એકદમ કણીયો કણીયો વાળો સરસ બનશે. અને ડાયરેક્ટ તમે મિલ્ક પાવડર હલવામાં નાખી દેશો તો એકદમ ગઠ્ઠા ગઠ્ઠા જેવું થઈ જશે. તો મિલ્ક પાવડર આપણે દૂધમાં ઓગાળી દીધો છે. તો હલવો એકવાર હલાવી દઈશું અને મિલ્ક પાવડર આવી રીતે આપણે હલવામાં નાખીશું અને સરસ એકદમ મિક્સ કરી દઈશું. દૂધને એવું સરસ બાળી દેવાનું છે, ત્યાં સુધી આપણે મિક્સ કરીશું. તો હવે આપણે ટોપરાની છીણ નાખવાની છે અને મિક્સ કરીશું. ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડર નાખવાથી ટેસ્ટ બહુ સારો આવે છે અને મિક્સ કરી દઈશું. તો હલવો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ કણીયો કણીયો વાળો. તો થોડુંક આપણે ઘી નાખવાનું છે, 1 ચમચી જેવું. મિક્સ કરી દઈશું. અને હવે આપણે કાજુ બદામને એવું નાખીશું. દ્રાક્ષ નાખી છે અને કાજુ બદામ નાખી દઈશું અને સરસ એકદમ મિક્સ કરી દઈશું. અને એક વાટકામાં આપણે ખાવા કાઢી દઈશું. અને આ હલવો બનાવતા સેજે વાર પણ નથી લાગતી, એકદમ જલ્દી બની જાય છે. તો વાટકામાં હલવો કાઢી લીધો છે. તો ઉપર થોડા કાજુ બદામ નાખીશું અને ગુલાબના પત્તા નાખ્યા છે. સફરજનનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. જય માતાજી બધાને.